ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to Disha's family vlog. તો વાગી ગયા હતા 8 અને marriage પછીનો અમારો પહેલો વિડીયો છે. તો અમારે હવે જવાનું જુનાગઢ. તો અમે થોડુંક શાકભાજી લેવા માટે આવી ગયા હતા, હું ને અમારા સાસુમાં બે. તો હવે રીંગણા ને એવું છે તો લેતા જાય.
પાવાનું છે હો.
આરી આ બાજુ છે તો ખરા મમ્મી.
કાંટા ન લાગે હો.
કાંટાવાળી હે.
હા, આ બધું કાંટાવાળી છે. આપણે ભૂલી ગયા નકર દાંતરડું લેતા આવ્યા.
એક જ છે કાંટાવાળી, જો બે ત્રણ છે.
હમ.
હજી એમાંય છે મમ્મી ઓલામાં.
તે તો તમારા હાટું.
ઈ તો જીનકો હીરે વધ્યો.
અરે શાક થાય મસ્ત. આ પછી શું કરવું? અમારે તો પાછા આવવું પડશે.
ઈવડા હવે જીનકા તો થોડો મજા આરી અહીંયા છે જો આરી.
મસ્તીનું શાક થાય એનું. યા તમારા હાટું જ રાખ્યા મેં.
એક મલક ખોટે ખોટા તોડમાં છે તો
તે લેવા આવીને તે બધી લે. તમે શાક થાય એટલે લઈ જાઓ.
એક હવે રેવા દ્યો.
અહીં સોરી એક પગની હાલો લઈ લો.
કાટ એક વાઈના કરતા મોટું હે, એ લઈ લ્યો ને ધોરું કઈ રાખી દ્યો.
પગડીએ શાક કરવા થાય વેસાતા લઈને ખા હોય ના કરતા.
શાક કરવા થાય પણ પછી કઈ
ઘરના રીંગણા ખાધા જેવા ને મસ્તીના વેસાતા લેવા.
પછી રીંગણા જ ખાવાના હે. ઉભા રહ્યો, તૂટતુંય નથી. આમાં પાંદડામાં એ કાંટા હે.
તો આમાં કાકા તો હોક ભરી જશે. જો હળાવીને ના મસ્તી છે.
છે સરસ.
એક હોય ને બે જણા થઈ જાય તમારે.
આને હેક વાગી એવડા.
આ એને મોટા.
તો શાકભાજી ને એવું લઈને અમે આવી ગયા. રીંગણા, લસણ, ધાણા ભાજી. આવીને જો ચા મૂકી દીધો, ચા બનાવવાનો છે તો હવે ફટાફટ હું થઈ જાઉં રેડી અને પછી અમે જઈએ જુનાગઢ. મળીએ. તો વાગી ગયા હતા 11 અને અમે પહોંચી ગયા હતા ગળું. અને હવે જવાનું છે અમારે પાણીપુરા માતાજીના મંદિરે. દીકરા તો રસ્તો બહુ થતા જઈએ આપણે. પાછા તો હવે આ બાજુ ક્યારે આવશું, દર્શન કરી લઈએ. કેટલા દીથી આવું આવું કરતા હતા પણ હવે આજ ફાઇનલી અમે આવી ગયા.
સરસ આવ્યો હોય.
તો વાગી ગયા હતા 3 અને અમે આવી ગયા કિરણફુઈના ઘરે. આવી અને જમી લીધું અને હવે જો પેનડ્રાઈવ ચડાવી ફોટાની.
આવી રહ્યા જો હવે.
રી આવી જો જેસલ હવે કઈનો રાહ જોતો હતો ને. ફોટા કેમ છે સુરેશ ફુવા?
ફોટા બહુ સરસ આવ્યા છે. દિશા અને રિયાના
લે
મીંદડીના નખ નહીં.
બંનેના ફોટા ખૂબ સરસ છે.
કઈ નહીં, હારા જ લાગે. એટલો તો મેકઅપ જોઈ કે.
મેકઅપ જોયો.
એ વાટા પ્લાસ્ટર તો કરવા પડે અરે સીમા ન હાલે.
તો હા, તો પછી જે સુરેશ ફુવા વખાણે
જો ત્રણેય બહેનો આવી, બહુ સરસ ફોટા છે. જો
તમે ઓછું માખણ સોપડો.
દિશા, રિયા અને શ્રુતિ એમાં આ બધું રાખ ફેરવ.
ત્રણે. હા, મસ્ત ફોટો હે.
એમાં નંબર
મસ્ત ફોટો હે હો કિરણ ફોઈ.
હે દિશા? નંબર 1 શ્રુતિ હો.
હા, નંબર 1 શ્રુતિ.
નંબર 1 શ્રુતિ.
જોતી હોય તો વિડીયો.
હેલો મિત્રો, તો અમે પૂગી ગયા હતા જુનાગઢ આજે, બરોબર? અને જુનાગઢ પૂગીને ઘરમાં જોયું ને તો જો આ હાલત છે અત્યારે ઘરમાં, જો ઘરની.
હા, ઘરમાં જો.
કેમ કે અત્યાર સુધી તો દિશા વ્લોગ ઉતારતી હતી, પણ આજે મારો વારો આવી ગયો વ્લોગમાં. તો જો આ કેમ કે દિશા જેવું તો આપણે બોલતા આવડે નહીં, પણ જો ઘરમાં આ બધું જો અત્યારે આમ તો મારો હાળો થાય, એને લઈ લીધું.
મારા જેવા નહીં ઉતારો તમે. અશ્વિન જો બિચારો બધું ખાલી પછી
એટલે જો આવી હાલત છે ઘરમાં, કેમ કે હજી અઠવાડિયું તો આવું જ રહેવાનું છે, કેમ કે હજી આવ્યા જ છે મકાનમાં રહેવા માટે, તો આ બધું વેર વિખેર છે. એટલે હવે ક્યારે આ બધું અમુક થાય એ નક્કી નથી.
ખબર નહીં કા. બસ એકવાર
કેમ કે હજી જો આવીને બારોબાર થોડુંક સાફ સફાઈ કરી, બાકી અંદર તો બધું જો આવું જ પડ્યું છે. આ બધા ખાલી કરે છે. તમે વ્લોગને અમારે જોતા રહેજો. હજી સુધી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરવી તો હજી કરી દેજો.
હા, અને વિડીયો જોતા રહેજો.
ફોન આવે તો જો હવે ફટાફટ આ બધું અમે રેડી કરી લઈએ, ગોઠવી લઈએ અને મળીએ પછી. હવે હરેશે લાગી ગયા કામે. કેટલા દી થાય આ બધું ગોઠવતા? ગોઠવવા લાગશે ને બે?
2 દિવસ.
2 દિવસ થાય.
માણસોની જરૂર પડશે.
હા,
કોઈ ફ્રી હોય તો આવજો.
આપણે તેડાવી લેવું શ્રુતિને.
શ્રુતિ નવરી નથી.
શ્રુતિને તેડાવી લેવું આપણે.
બિચારી ન્યા.
તો વાગી ગયા 8:30 અને જો કપડાં હું ધોઉં અને ભાઈ અને હરેશ બે રસોઈનું કામ સંભાળ્યું હોય છે. એ તો કપડાં ધોઈ નાખ તો એ બે રસોઈ બનાવી નાખે. લોટું બાંધી દઉં. તો જો સેવ ટમેટાનું શાક બનાવે.
સેવ ટમેટાનું શાક ને રોટલી.
હા.
લોટ એટલો તો કાઢવો.
ના, જોહે આપણે.
ઘેર હોય તો મદદ કરવા લાગવાની.
વારે વાહ. હા જો બધી મદદ તો બધા બે બહુ કરે, બે સમજુ માણા હે.
બોલજે.
ભાઈ લોટ તો જોહે, તારે એકટાણું છે ને. તો જો હું એક લોટ બાંધી દઉં, બાકી બધી રસોઈ બનાવે અને હું ધોઈ નાખું કપડાં. કેમ કે કાલે મારે કોયલાણે જવાનું હોય તો કાલે કંઈ કામ થાય નહીં. એ તો ના પાડે કે કપડાં નથી ધોવા, પણ મેં કીધું ત્યાં સુધી મને નહીં હક થાય કા. તો જો સેવ ટમેટાની મસ્ત સબ્જી છે, ધાણા ભાજી એ ઘેરે ભૂલાઈ ગઈ.
ઘરે બધું તૈયાર કર્યું હતું, રીંગણા ને ધાણા ને બધું ભૂલીને આવી.
હા ભૂલાઈ ગયું. તો હાલો હું આને લોટ બાંધી દઉં. બસ લ્યો.
તો જો વાગી ગયા 9:30 અને આ લોકોએ જમવાનું રેડી કરી દીધું, કપડાં ધોવાઈ ગયા. અને જો અશ્વિને અને હરેશે બે રોટલી બહુ સરસ બનાવી, આત્મનિર્ભરો, આત્મનિર્ભર બે, અને શાકે બહુ સરસ બનાવ્યું. તો હવે જમી લઈ અને બધા એ તો થાકી એવા ગયા કે ના, સવારે વહેલું 6:30 વાગ્યામાં નીકળી જવાનું છે આપણે કોયલાણા. તો ફટાફટ જમી લઈ. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 11 અને કામ ઓલમોસ્ટ બધું થઈ ગયું. આ બે લોકો પેનડ્રાઈવ આવી ગઈ તો ફોટાની પેનડ્રાઈવ જોવે, હું પણ જરાક એમાં જોઈ લઉં ફોટા કેવા આવ્યા. અને અત્યારે વિડીયોનું આપણે એન્ડિંગ કરી દઈએ. મળીએ નવા વ્લોગ સાથે. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.